હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શીંગ ભજીયા. રેગ્યુલર આપણે શીંગ ભજીયા બનાવતા જ હોઈએ ઘરે, પણ આજે આપણે માર્કેટમાં મળે તેવા આપણે ક્રિસ્પી શીંગ ભજીયા બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ સિંગ ભજીયાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો શીંગ ભજીયા છે તે બગડશે નહીં. તો શીંગ ભજીયા બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 300 ગ્રામ આપણે સિંગદાણા લેશું. તો સિંગદાણા આપણે શેકીને લેવાના નથી, સિંગદાણા કાચા જ લેવાના છે. તો સિંગદાણાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. રેગ્યુલર મસાલા લેશું. તો રેગ્યુલર મસાલામાં આપણે ટેસ્ટ અનુસાર નિમક, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, હિંગ અડધી ચમચી અને અડધી ચમચી આપણે ચાટ મસાલો લેશું અને અડધી ચમચીથી પણ સાવ ઓછો એવો બેકિંગ સોડા લેશું. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. તો 1 કપ આપણે ચણાનો લોટ લેવાનો છે અને અડધો કપ ચોખાનો લોટ લેવાનો છે. ચોખાનો લોટ તમે નાખશો ભજીયામાં તો ભજીયા છે તે એકદમ ક્રિસ્પી બનશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો સિંગદાણાને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું અને 10 મિનિટ સુધી આપણે સિંગદાણાને પલાળીને રાખી દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, પાણી આપણે બધું કાઢી લેશું અને સિંગદાણાને સાવ કોરા કરી લેશું. તો હવે આપણે સિંગદાણામાં જે ચોખાનો લોટ રાખ્યો હતો તે ચોખાનો લોટ નાખશું. તો આપણે અડધો કપ ચોખાનો લોટ નાખશું પહેલાં અને ચણાનો લોટ નાખશું. તો ચણાનો લોટ છે તેને એક સાથે જ નાખી દેવાનો છે, અડધો બચાવવાનો નથી, ખાલી ચોખાના લોટને જ આપણે અડધો બચાવીને રાખી દેશું. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. રેગ્યુલર મસાલા નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે હાથેથી બરોબર મિક્સ કરી દેશું. ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો મસાલા છે તે સારી રીતે મિક્સ થશે નહીં. તો કન્ટિન્યુ આપણે 5 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરશો તો સિંગદાણાની ઉપર જે લોટ છે ચણાનો તે સારી રીતે કોટ થઈ જશે. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેલ ગરમ કરીને નાખશું. તો તેલ ઠંડુ નથી નાખવાનું, તેલ ગરમ કરીને જ નાખવાનું છે. તો તેલ નાખી તેલને બરોબર મિક્સ કરી દેશું. તો તેલ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ઉપરથી થોડું પાણી નાખશું. પાણી નાખી અને પાણીને પણ આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું કરીને જ નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને પણ આપણે બરોબર મિક્સ કરી દઈશું. પાણી મિક્સ કરી અને આપણે જે ચોખાનો લોટ રાખ્યો હતો અડધો તે ચોખાનો લોટ નાખશું અને ચોખાના લોટને પણ આપણે બરોબર મિક્સ કરી દઈશું.
બધા ઇન્ગ્રીડિયન્ટ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીને જોઈ લેશું અને જે બેકિંગ સોડા રાખ્યો હતો તે બેકિંગ સોડા નાખશું અને બેકિંગ સોડાને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો બેકિંગ સોડાને આપણે જ્યારે સિંગ ભજીયા બનાવીએ છીએ ત્યારે તેને લાસ્ટમાં જ નાખવાના છે, પહેલાં નાખવાના નથી. તો સિંગ ભજીયા બનાવવા માટે ભજીયાનું બેટર તૈયાર છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું, તેલ છે તે સારી રીતે ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લેશું. તો આવી રીતે આપણે તેલમાં એક સિંગ ભજીયું નાખશું. સિંગ ભજીયું જો ઉપર આવી જશે તો તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું હશે અને સિંગ ભજીયું તળિયે બેસી જશે તો તેલ છે તે સારી રીતે ગરમ થયું હશે નહીં. તો તેલ છે તે અત્યારે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે હાથની મદદથી આવી રીતે સિંગ ભજીયાને તેલમાં મૂકતા જશું. તો એક એક સિંગ ભજીયાને તમે તેલમાં મૂકશો તો સિંગ ભજીયા છે તે છૂટા છૂટા બનશે. તો આ રીતે આપણે પહેલાં એક ઘાણામાં સિંગ ભજીયાને મૂકી દેવાના છે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે સિંગ ભજીયાને પલટાવી લેશું. સિંગ ભજીયાને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો 2થી 3 વાર સિંગ ભજીયાને આપણે પલટાવતું જવાનું છે અને સિંગ ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો સિંગ ભજીયા ફ્રાય થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા સિંગ ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો સિંગ ભજીયા છે તે બની ગયા છે, તો ઉપરથી આપણે થોડો આમચૂર પાવડર નાખશું. આમચૂર પાવડર નાખી અને આમચૂર પાવડરને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો સિંગ ભજીયામાં તમે આમચૂર પાવડર નાખશો તો ટેસ્ટ છે તે માર્કેટમાંથી લીધેલા સિંગ ભજીયા જેવો ટેસ્ટ તમને લાગશે. આ સિંગ ભજીયાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો સિંગ ભજીયા છે તે બગડશે નહીં. અને તમે જેમાં સ્ટોર કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તે વાસણમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો સિંગ ભજીયા છે તે બગડી જશે. તો તૈયાર છે આપણા ક્રિસ્પી સિંગ ભજીયા. તો તમે પણ એકવાર આ રીતે સિંગ ભજીયા જરૂર બનાવજો. સિંગ ભજીયા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. જો તમે આ રીતે સિંગ ભજીયા બનાવ્યા હોય અને તમારા સિંગ ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.